નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મુખ્ય સમાચારની વાત કરીએ તો સુખસર ખાતે ફતેપુરા તાલુકા વહીવટી તંત્ર દ્વારા ફતેપુરા વિધાનસભાની વિશ્વ આદિવાસી દિવસની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી. તારીખ 9 ઓગસ્ટ 2024 અને શુક્રવારના રોજ બપોરે 2 વાગે મળતી માહિતી પ્રમાણે ફતેપુરા તાલુકાના સુખસર ખાતે ફતેપુરા તાલુકા વહીવટી તંત્ર દ્વારા ફતેપુરા વિધાનસભા વિસ્તારની વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી રંગે ચંગે કરવામાં આવી. આ ઉજવણીમાં દાહોદ જિલ્લા પંચાયત પ્રમુખ પર્વત ડામોર, દાહોદ જિલ્લા ભાજપા પ્રમુખ શંકર આમલિયાર તેમજ ફતેપુરા 129 વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય રમેશ કટારા મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત રાજ્યના છેવાડે આવેલા અને બાહુલ આદિવાસી વસ્તીનું પ્રભુત્વ ધરાવતા સરહદી જિલ્લા એવા દાહોદ જિલ્લામાં આજે રંગેચંગે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જે અંતર્ગત ફતેપુરા તાલુકા વહીવટી તંત્ર દ્વારા ફતેપુરા વિધાનસભા વિસ્તારની વિશ્વ આદિવાસી દિવસની આ ઉજવણી સુખસર ખાતે રંગે ચંગે કરવામાં આવી. સમગ્ર વિશ્વમાં આદિવાસી સમાજ પોતાની સંસ્કૃતિ, ગૌરવ, ઓળખ અને અસ્તિત્વને જાળવી રાખવાના પ્રયાસના ભાગરૂપે દાહોદ સહિત સમગ્ર ગુજરાતમાં આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા આદિવાસી વસ્તી ધરાવતા 14 જિલ્લાઓમાં 9મી ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાઈ હતી. ફતેપુરા તાલુકાના સુખસર ખાતે આ વિશ્વ આદિવાસી દિવસની કાર્યક્રમની ઉજવણીના શુભારંભમાં આદિવાસી પરંપરાગત સાંસ્કૃતિક નૃત્યો રજૂ કરીને આ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સાબરકાંઠા જિલ્લામાં ખેડબ્રહ્મા ખાતેથી રાજ્ય કક્ષાના આદિવાસી દિવસના કાર્યક્રમનો શુભારંભ કરાવ્યા બાદ વર્ચ્યુઅલી સંબોધન કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના કાર્યક્રમને જીવંત પ્રસારણ થકી ઉપસ્થિત સૌએ નિહાળ્યો હતો. ફતેપુરા તાલુકાના સુખસર ખાતે આ તાલુકા કક્ષાના વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી નિમિત્તે વિવિધ યોજનાના લાભાર્થીઓને સાધન સહાય તથા ચેક વિતરણ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે એનાયત કરવામાં આવ્યા હતા. આ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના કાર્યક્રમમાં દાહોદ જિલ્લાના નાયબ જિલ્લા વિકાસ અધિકારી રસિક રાઠવા તેમજ દાહોદ જિલ્લા પંચાયતની વિવિધ સમિતિઓના ચેરમેનો તેમજ દાહોદ જિલ્લા પંચાયતના વિવિધ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી યોગેશ બારિયા અને સંજેલી તાલુકા વિકાસ અધિકારી કૃણાલ ડામોર સહિત ફતેપુરા અને સંજેલી તાલુકા પંચાયતના વિવિધ અધિકારીઓ અને કર્મચારીઓ તેમજ ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખ અને સંજેલી તાલુકા પંચાયતના પ્રમુખ સહિત ફતેપુરા તાલુકા પંચાયતના અને સંજેલી તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્યો, પદાધિકારીઓ અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ફતેપુરા તાલુકાના અને સંજેલી તાલુકાના મામલતદાર તેમજ બંને તાલુકાના મામલતદાર કચેરીના અધિકારીઓ અને કર્મચારીઓ તેમજ ફતેપુરા અને સંજેલી તાલુકાના આદિવાસી સમાજના અગ્રણીઓ, આગેવાનો અને મોટી સંખ્યામાં ફતેપુરા અને સંજેલી તાલુકાના આદિવાસી ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે ફતેપુરા તાલુકાના મામલતદાર NS વસાવાએ આભાર વિધિ કરીને કાર્યક્રમનું સમાપન કર્યું હતું.
આજના વિશ્વ આદિવાસી દિન નિમિત્તે ફતેપુરા તાલુકામાં અધ્યક્ષ માનનીય જિલ્લા પંચાયત પ્રમુખ સાહેબ કરણસિંહ તોમર સાહેબ, રમેશભાઈ કટારા સાહેબ, માનનીય ધારાસભ્ય શ્રી, પાર્ટી પ્રમુખ શંકરભાઈ આમલિયાર સાહેબ તેમજ અન્ય ઉપસ્થિત મહાનુભાવો આ કાર્યક્રમમાં ખૂબ એમનો કિંમતી સમય ફાળવીને આપણી સમક્ષ વિશ્વ આદિવાસી દિન નિમિત્તેની ઉજવણીમાં આપણને ખૂબ એવું માર્ગદર્શન અને ખૂબ એવો સહકાર આપ્યો આપણને, એ બદલ હું સર્વે મંચસ્થ મહાનુભાવો તેમજ વિશેષ જિલ્લા પંચાયત પ્રમુખ સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ.
ખૂબ ખૂબ આભાર.